કે હવે તો માંડવીમાં એટલે આવી ગયો હું હવે માંડવીમાં પાણી વાળો. પહેલાં આમથી આમ ભાટકતા ને એમાં જોઈ લો, કરી નાખ્યું કામ, લાગી ગયું આપણને અંગૂઠે અહીંયા. જો આવ્યો છું માંડવીમાં, હવે કબૂતર ઉડે, જોજો કેટલા કબૂતર ઉડ્યા, જોઈ લો કેટલા કબૂતર બેઠા હતા. જય માતાજી, સાગર બધાને મિત્રો, અત્યારે મેં ગયો તો હું રોશની મૂકવા, હવે જઈ રહ્યો છું પાછો ઘર બાજુ. બાપા ભાઈ મળી જાય, નીકળી જા ઘર બાજુ. જે જો રોશની મૂકીને આવ્યા, એક તો જે વાટે છે કે મને મૂકવાનું નીલ્યો, એટલે ગાડી આજકાલ એટલી આંકવાનું થાય છે ને, આ ખેતીવાડીના બ્લોગ મૂકીને મોટો બ્લોગ બની જાય એમ થાય. હાલો જલ્દી પેલા ઘરે પગી જાય, પછી પાછા નીલ્યા મૂકવા. નીકળી ગયા આપણે નીલિયાની ગાડી લઈને પાછા. નીલિયા આપણને પીક કરી લીધા, ઘરે ન પગો પેલા કે હાલો કે મને મૂકી દે, તો નીકળી ગયા આપણે પેલા નીલિયા મૂકવા, મૂકીને પાછા વધારે શીખે છે પાછા ને નીલિયાના ઘરે એની ગાડી મૂકી, આપણી ગાડી જે પડી છે આંકવે આપણે તલાવડી કેવી છે ત્યાં, તો નાથી આપણી ગાડી આપણે પણ આપણા ઘરે ગયા. બાપુજી કે બધાને બહુ ત્યાડી મૂકે કે હવે તો માંડવીમાં એટલે આવી ગયો હું હવે માંડવીમાં પાણી વાળો. પહેલાં આવી ગયો માંડવીમાં નિરીક્ષણ કરવા ક્યાં સુધી પાણી પહોંચ્યું છે અને ક્યાં સુધી નહીં. તો તમારે રેવાળ જાય છે, તમને દેખાડતું આ પાણી છે. તો ચશ્મા વસમા પહેરીને આપણે તો પાણી વાળી છે, આમ રોલા પડવા પડે ને ભલે આપણે પાણી વાળી, પણ આમ કંઈ ઘટવું ન જોઈએ, એટલે પાણી હટ હાલે ને એવું કાંઈક હોય તો કીધું. તો હાલો નિરીક્ષણ થઈ ગયું, મેન ખાળમાં વાળે ને એમાં વાળી મૂક્યું. જો આમાં એવી રીતે પાણી જો અહીંથી લઈ તે જો અહીંયા સુધી એટલામાં એક સાથે પાણી જાય છે. જો ભાઈ તમે ખાળમાં બધામાં થોડું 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 જાય છે. આમ આપણે અહીં શેઢ ઊભું રહેવાનું, નિરીક્ષણ કરવા જતું રહેવાનું ક્યારેક ક્યારેક ક્યાં પહોંચીને ક્યાં નહીં. હવે ઘરે જાઉં છું લુડા ચેન્જ કરવા માટે, કારણ કે આમાં છે ને બહુ મજા નથી આવતી. આ પેન્ટ છે ને હરીફ એમ ચડાઈ ચડાઈ કરવું પડે. હવે હેઠું થઈ જાય તો પાણીવાળું જો અત્યારે આમ ચડાવીને ગયો તો બદલાવતી પેલા જલ્દી. ઘરેથી ચેન્જ કરીને આવી ગયા છે. જોઈ શર્ટ ચડ્ડો પહેરીને આવી છે પાણીવાળા માટે. હવે ઉપાધિ નહીં આપણે બાઈ ચડાવવાની કે પેન્ટ અધર કરવાની, પાસે નિરીક્ષણ કરતા ગઈએ એટલે પાણી પહોંચી ગયું. લાઇટ તો આવી ગઈ પણ આમથી આમ ભાટકતા ને એમાં જોઈ લો કરી નાખ્યું કામ, લાગી ગયું આપણને અંગૂઠે અહીંયા આટલું લોહી નીકળ્યું. જો હજી તો નીકળવાનું શરૂ. હવે પાણી વાળતા વાળતા કાકાની ગાડી લઈને આવી ગયા છે. અને ભાઈને મૂકવા જવું છે, કારણ કે શ્રાદ્ધમાં જાવ ને જમવા માટે, તો કાકાને પી જાવ મેથ્યો છે તો ગાડી લઈને મૂકવા જાવ. એ પહેલાં ઢાંકણું ખુલ્લું છે ને તે દેવાનું છે. જો પાટિયા પાટી કુએ આવવું પડ્યું, કારણ કે એને લાઇટવાળા ફૂલમાં જ પાથરી ડીમ કરી નાખી, તો એક શેડ આમ નહીં પણ આમ તો જરે આપણે પાણી જતા તો ઘાય ઘાય આવ્યા ને હવે પાછું નીકળી જાય ઘર બાજુ. જરાક ગરમી થઈ ગઈ એટલે શર્ટનું બટન ખોલી નાખી. ચાલો ઘરે જજો, બપોર થઈ જાવ. બપોર જો કે મેં કરી લીધા છું માંડવીમાં. હવે કબૂતર ઉડે, જોજો કેટલા કબૂતર ઉડ્યા, જોઈ લો કેટલા કબૂતર બેઠા હતા છે ને. કબૂતર જો હાંક નથી લેવા દેતા મને તડકા નહીં તે એટલે આવ્યું હતું કબૂતર બેડવા છે ને.